નમસ્કાર દોસ્તો, સ્વાગત છે તમારું એક નવા વિડીયોમાં. દોસ્તો, આજનો વિડીયો, જ્યારે કોઈ તમારું અપમાન કરે, નિંદા કરે, ત્યારે હંમેશા આટલું યાદ રાખજો. ચેનલમાં નવા હો તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરો અને વિડીયોને અંત સુધી જરૂર જુઓ, જેથી પૂરતી માહિતી મળી શકે. તો ચાલો શરૂ કરીએ. મિત્રો, એક વાત હંમેશા યાદ રાખજો કે અપમાન, નિંદા કે ઈર્ષ્યા એ જ લોકો કરતા હોય છે જે લોકો તમારી બરાબરી નથી કરી શકતા, જે લોકો પોતાના દમ પર કંઈ નથી કરી શકતા. એટલા માટે આવા લોકોથી ક્યારેય ના ગભરાશો. કોઈ તમારી નિંદા કરે તો ચિંતા કર્યા વિના તમે તમારા કામ ઉપર ફોકસ કરો અને જીવનમાં આગળ વધો. દોસ્તો, દરેક વાત જો દિલ ઉપર લગાવશો તો રડવાનો વારો આવશે. એટલા માટે જે માણસ જેવા છે એની સામે એવા જ રહો. ભૂલો તો દરેકથી થતી હોય છે, પરંતુ સુધારતા એ જ લોકો હોય છે જે લોકો દિલના સાફ હોય છે. કેટલા અજીબ છે ને લોકો સાહેબ, ખોટા સાબિત થવા છતાં પણ માફી નથી માગતા અને આપણને ખોટા સાબિત કરવા માટે ઘણા પ્રયત્નો કરતા હોય છે. જે લોકોને તમારો સંબંધ નિભાવવો છે ને, એ તમારી હજાર ભૂલોને પણ માફ કરી દેશે અને સંબંધ નિભાવશે. પરંતુ જે લોકો તમને છોડવા માંગે છે એ લોકો તમારી એક ભૂલ પર પણ તમારો સાથ છોડીને જતા રહેશે. એ માણસ સામે ક્યારેય જૂઠું ના બોલતા સાહેબ, જે માણસને તમારા જૂઠ બોલવા પર પણ વિશ્વાસ હોય. આજકાલ હવે એ લોકો પણ સમયની સાથે બદલાઈ જતા હોય છે, જે લોકોનો સમય આપણા વિના પસાર થતો જ ન હતો.
પોતાની નજર હંમેશા એ વસ્તુ પર રાખો જેને તમે મેળવવા માંગો છો, એના પર નહીં જેને તમે ખોઈ ચૂક્યા છો. વિશ્વાસ સૌથી મોટો ખજાનો છે, પરંતુ એ જ સૌથી નાજુક વસ્તુ છે. એક ખોટો શબ્દ, એક ખોટું વર્તન, એક ખોટું વચન આખો સંબંધ તોડી નાખે છે. સાચો માણસ હંમેશા વિશ્વાસને પ્રથમ સ્થાન આપે છે, પરંતુ બીજાઓએ વિશ્વાસને તોડી નાખે ત્યારે એના દિલના ટુકડા થઈ જાય છે. છતાંય સાચા માણસે વિશ્વાસ કરવાનું છોડવું નહીં, કારણ કે એના વગર જીવન ખાલી બની જાય છે. લોકો તમારી કદર ત્યારે જ કરે છે જ્યારે તમે એમની જરૂરિયાત પૂરી કરો છો, પરંતુ સાચી કિંમત તો ત્યારે જ દેખાય છે જ્યારે તમે ખાલી હાથ હોવ અને છતાં તમારું સન્માન થાય. કદર એ દિવસ માટે સાચવો જ્યારે તમારી પાસે આપવાનું કશું ન હોય અને છતાં પણ તમને સાચા દિલથી માન મળે. શાંતિ કોઈ બહારની જગ્યા પર નથી, શાંતિ તો તમારી અંદર છુપાયેલી છે. જો મનને કાબૂમાં રાખશો તો તોફાની દરિયો પણ તમને હલાવી શકશે નહીં, અને જો મન બેચેન હશે તો નાની નાની સમસ્યાઓ પણ પહાડ બની જશે. દુનિયા ત્યારે માનશે જ્યારે તમે પોતાની કિંમત ઓળખશો. તમે જે છો એમાં વિશેષતા છે, હવે જરૂર છે તેને ઓળખવાની અને જીવવાની. હંમેશા યાદ રાખો, દુનિયાની પસંદગી મહત્વની નથી, તમારી પસંદગી તમારા જીવનની દિશા નિર્ધારિત કરે છે. દુઃખનો સૌથી મોટો પાઠ એ છે કે આપણને દુનિયાનું સત્ય બતાવે છે.
સુખમાં બધા તમારા સાથી હોય છે, પણ દુઃખમાં ખબર પડે છે કે સાચા કોણ છે. એ ક્ષણો કડવી હોય છે, પરંતુ એ જ ક્ષણો તમને સાચા માણસની ઓળખ શીખવે છે. તેથી દુઃખને શાપ નહીં, આશીર્વાદ માનો, કારણ કે એ જ તમને સાચા માણસોની ઓળખ કરાવે છે. દોસ્તો, જો કોઈ તમને સમજે નહીં તો એમને સમજાવવાના બદલે એકલા જ રહો મિત્રો, કારણ કે કમસે કમ એ તો ખબર પડશે કે અહીં સમજવાવાળું કોઈ નથી, તો સમજશે પણ કોણ? જે છે તમારી પાસે એમાં ખુશ રહેવું જોઈએ, કારણ કે જરૂરતથી વધારે રોશની પણ તમને આંધળા કરી દે છે. એ ઉંમર હોય છે જ્યારે માત્ર રંગ રૂપ મહત્વપૂર્ણ હોય. એક ઉંમર હોય છે જ્યારે વિચારો મહત્વપૂર્ણ હોય અને એક ઉંમર હોય છે જ્યારે માત્ર સાથ મહત્વપૂર્ણ હોય. દરેક સંબંધ અંત સુધી ટકી શકે છે જો એ સંબંધને લાગણી, પ્રેમ અને વફાદારીથી નિભાવવામાં આવે તો, નહીં કે મૂડ પ્રમાણે નિભાવવામાં આવે તો. એક વાત યાદ રાખજો દોસ્તો, કે ખરાબ સમયમાં કોઈ નજીક નથી આવતું અને સારા સમયમાં કોઈને ઇન્વિટેશન પણ નથી આપવું પડતું. આજકાલ પગે લાગવું એ જ સન્માન નથી રહ્યું. કોઈ આવે અને મોબાઈલ સાઈડમાં રાખી દેવો એ પણ એક મોટું સન્માન જ હોય છે.
સત્ય બોલવા માટે કોઈ પણ તૈયારી નથી કરવી પડતી. દોસ્તો, સત્ય હંમેશા દિલથી જ નીકળે છે. સમય પણ સમય પર તેની કિંમત સમજાવી જ દેતો હોય છે. આજકાલ કોમ્પિટિશન એટલું બધું વધી ગયું છે કે જેમને પણ તમારું દુઃખ બતાવશો ને, એ લોકો તમારાથી પણ વધારે એમનું દુઃખ જણાવી દેશે. મિત્રો, જીવનમાં એટલું જરૂર કહેવા માગું છું કે જીવનમાં હંમેશા ક્યારેય પણ કોઈની ઈર્ષ્યા ના કરવી જોઈએ અને જે લોકો તમારી ઈર્ષ્યા કરે છે એ લોકોથી હંમેશા દૂર રહેવું જોઈએ. આવા લોકો સાથે ક્યારેય પોતાનો સંપર્ક ના રાખવો જોઈએ. આવા લોકોથી હંમેશા માટે દૂરી બનાવીને જ રહેવું જોઈએ. દોસ્તો, કોઈ તમારી સાથે કેટલો સમય પસાર કરે એ મહત્વનું નથી, પણ એ કેટલા પળોમાં તમારી મદદ કરે છે એ મહત્વનું છે. હંમેશા આગળ વધતા રહો, કારણ કે પાછળ જોવા જઈએ તો પાછું ખેંચનારા ઘણા મળશે, પણ હિંમત આપનારા થોડા જ લોકો હોય છે. જ્યારે દર્દ સહન કરવાની આદત પડી જાય છે ત્યારે આંસુ ખુદ આવવાના પણ બંધ થઈ જાય છે. તમે જે બીજાને આપશો એ જ પાછું વળીને આવશે, પછી ભલે ખુશી હોય, દર્દ હોય, અપમાન હોય કે પછી સન્માન હોય. મિત્રો, એક વાત યાદ રાખજો કે જ્યારે જીવનમાં ખરાબ સમય આવે ત્યારે તમારે દુઃખી ના થવું કે રડવું પણ નહીં, કારણ કે તમારા દુઃખી થવાથી કે રડવાથી અહીંયા કોઈને કંઈ પણ ફરક નથી પડતો. એટલા માટે હિંમત રાખીને એ પરિસ્થિતિનો સામનો કરવો જોઈએ. સમયની પહેલાં મળેલી વસ્તુ એ તેનું મૂલ્ય ખોઈ નાખે છે અને સમયથી પછી મળેલી વસ્તુ એ તેનું મહત્વ ખોઈ નાખે છે. ખુશ રહેતા શીખી જાઓ એની પહેલાં કે ઉદાસ રહેવાની તમારી આદત બની જાય. કેટલાક લોકો આપણું દિલ રોજ દુભાવે છે, પરંતુ એમનાથી વાત કરીને આપણે ખુશ થઈ જતા હોઈએ છીએ. તુફાન પણ આવવું જરૂરી છે આ જિંદગીમાં, ત્યારે તો ખબર પડે છે કે કોણ હાથ પકડે છે અને કોણ સાથ છોડીને જાય છે. કંઈક બોલવામાં કે તોડવામાં ફક્ત એક જ પળ લાગે છે, પરંતુ કંઈક બનાવવામાં કે મનાવવામાં આખી જિંદગી નીકળી જતી હોય છે. સારા લોકોનું આપણી જિંદગીમાં આવવું એ આપણી કિસ્મત હોય છે અને એને સંભાળીને રાખવા એ આપણી હુનર હોય છે. દુનિયામાં સૌથી સારી ભેટ એક સારો હમસફર હોય છે, જે આપણને કિંમતથી નહીં પરંતુ કિસ્મતથી મળે છે. સમય ક્યારેય પણ એક જેવો નથી રહેતો. આજે જો ખરાબ સમય ચાલી રહ્યો છે તો કાલે જરૂર સારો સમય આવશે, એ હંમેશા માટે યાદ રાખજો. જે માણસ થોડામાં પણ ખુશ રહે છે, સૌથી વધારે ખુશીઓ એ માણસ પાસે જ હોય છે.
પોતાની કિંમત એવી બનાવો કે કોઈ તમને છોડી તો શકે, પરંતુ ભૂલાવી ક્યારેય પણ ના શકે. ચૂપ રહેવું બહેતર છે એનાથી જ્યારે સામેવાળો વ્યક્તિ તમને સમજી ના શકે. ખરાબ સમય તમને જિંદગીના એ સત્યનો સામનો કરાવે છે જે તમને સારા સમયમાં ખબર પણ નથી હોતી. દોસ્તો, જીવનમાં એક વાત હંમેશા યાદ રાખજો કે જો તમારે સારા દિવસો જોવા છે તો તમારે ખરાબ દિવસોથી પણ લડવું પડશે. આ સંસારમાં કોઈ પણ એવી શક્તિ નથી જે તમારા મનની શક્તિથી વધારે હોય. તમે જેવું વિચારો છો એવું જ થાય છે. જો તમે પોઝિટિવ વિચારો છો તો પોઝિટિવ થશે અને જો તમે નેગેટિવ વિચારો છો તો નેગેટિવ થશે. મિત્રો, સુખ અને દુઃખ જીવનમાં જેમ તડકો અને છાંયડો આવે છે એમ આવ્યા કરે છે. એટલા માટે ક્યારેક જીવનમાં દુઃખ આવી જાય તો ચિંતા ના કરવી જોઈએ. જીવનમાં તકલીફો આવે તો પણ ચિંતા ના કરવી જોઈએ, કારણ કે સુખ પછી દુઃખ અને દુઃખ પછી સુખ આવ્યા કરે છે. એટલા માટે ક્યારેય પણ જીવનમાં નિરાશ ના થઈ જવું જોઈએ. જિંદગીમાં જો ખુશ રહેવું છે તો સૌથી પહેલાં એમને ભૂલી જાઓ જે લોકો તમને ભૂલી ગયા છે. ઘણીવાર એવું થતું હોય છે કે જે લોકો દિલને ખૂબ જ પસંદ આવતા હોય છે ને, એ જ લોકો દિલને ઘણી તકલીફ પણ આપતા હોય છે. કોઈ તમને ઓળખે કે ના ઓળખે, પણ તમારું કામ ઓળખાવવું જોઈએ. લોકો ભૂલાઈ જાય, પણ તમારા કર્મોની છાપ સમય પર રહી જાય છે દોસ્તો. જ્યારે જગત સામે એકલા ઊભા રહેવાનું થાય ત્યારે ડરવું નહીં, કારણ કે જે માણસ એકલા ચાલવાની હિંમત રાખે છે ને, એ જ માણસ આ દુનિયાને બદલી પણ શકે છે. તમારી જિંદગી તમારા હાથમાં છે, એટલા માટે એને સારી બનાવવા માટે ક્યારે કોઈથી આશા ના રાખતા દોસ્તો. દોસ્તો, તમારી સૌથી મોટી મિલકત હોય ને તો એ તમારો સમય છે. એટલા માટે જેને પણ તમારો સમય આપો, જોઈ વિચારીને આપજો. કોઈ ઉપર આંખ બંધ કરીને ભરોસો પણ ના કરતા સાહેબ, કારણ કે આ દુનિયા એટલી પણ સારી નથી કે એ તમારા ભરોસાને કાયમ રાખી શકે. આજકાલ મતલબ ના હોય તો લોકો બોલવાનું તો દૂર, પરંતુ સામે જોવાનું પણ બંધ કરી દે છે. જિંદગીમાં ક્યારેય કોઈ માટે ના રડશો, કારણ કે જે પોતાના હશે ને એ તમને રડવા જ નહીં દે. જ્યારે તમારો ખરાબ સમય હોય છે, લોકો ત્યારે જ તમારી ક્ષમતા ઉપર શંકા કરવા લાગે છે. દરેક વ્યક્તિના સ્વભાવમાં બદલાવ પાછળ કોઈકને કોઈકનો હાથ જરૂર હોય છે. પછી તે સ્વભાવ સારો પણ હોઈ શકે છે અને એ સ્વભાવ ખરાબ પણ હોઈ શકે છે.
જીવી રહ્યા છો, થોભો નહીં, કારણ કે ઊંચાઈ તમારી રાહ જોઈ રહી છે. તમારું મન જો સાચા માર્ગે ચાલે છે તો તમારું જીવન પણ સાચી દિશા પકડશે. જ્યાં સુધી તમારા સપનામાં શ્વાસ છે ત્યાં સુધી દુનિયાની કોઈ પણ શક્તિ તમારું થોભવું નક્કી નથી કરી શકતી. દરેક રાત પછી સવાર આવે છે, એ જ રીતે દરેક દુઃખ પછી શાંતિ પણ ચોક્કસ આવે છે. હજારો સંબંધો રાખવા એ મહત્વનું નથી સાહેબ, પરંતુ એમાંથી ખરાબ સમયમાં કોણ હાથ પકડે છે ને એ ઘણું મહત્વનું હોય છે. અત્યારે આ જમાનો એક જ વસ્તુ પર ચાલે છે કે હું કહું એમ કરો તો જ તમે સારા, બાકી તમે ખરાબ. જે સંબંધો મતલબથી બનતા હોય છે, જે સંબંધો સ્વાર્થથી બનતા હોય છે, એ સંબંધો ગમે ત્યારે તૂટી જાય છે. ભલે થોડા મોડા બનો, પરંતુ જરૂર કંઈક બનો મિત્રો, કારણ કે અહીં લોકો સમયની સાથે તબિયત નહીં પરંતુ હેસિયત જરૂર પૂછે છે. માણસના શબ્દો મોંઘા ન હોય તો પણ તે શબ્દો બીજાના હૃદયમાં અમૂલ્ય અસર છોડી જાય છે. એટલા માટે બોલતા પહેલા વિચારી લેવું જોઈએ દોસ્તો, કારણ કે શબ્દો પાછા નથી ખેંચી શકાતા. સંબંધોનું તૂટવું હંમેશા મોટી બાબતો માટે નથી હોતું. ઘણીવાર તો નાની નાની અવગણનાઓ, નાની નાની ગેરસમજો નાની નાની ચોટો, આ બધું ભેગું થઈને એક મોટા વિયોગમાં ફેરવાઈ જાય છે. સાચું સુખ એ નથી કે દુનિયા તમને ઓળખે, સાચું સુખ તો એ જ છે કે જ્યારે તમે પોતાની સાથે એકાંતમાં બેસો ત્યારે શાંતિ અનુભવો. દરેક સંબંધમાં પ્રેમ તો સહજ છે, પણ વિશ્વાસ એ સૌથી મોટો આધાર છે. એકવાર વિશ્વાસ તૂટી જાય તો એ સંબંધ નિર્માણ કરતાં વધુ કઠિન બની જાય છે. આજની પીડા કાલની શક્તિ છે. તમે આજે જે આંસુ વહાવો છો એ કાલે તમારી આંખમાં જીતનો તેજ લાવશે. મુશ્કેલીઓ ક્યારેય પણ તમને હરાવવા નથી આવતી, એ તો તમને બનાવવા માટે આવે છે, વધારે મજબૂત, વધારે સમજદાર અને વધારે મહાન બનાવવા માટે આવે છે. કદર કરી લેવી જોઈએ એ માણસની જે માણસ તમારાથી મતલબ વગર પણ સંબંધો રાખે છે, કારણ કે આ દુનિયામાં સંભાળ રાખવાવાળા ઓછા અને તકલીફ આપવાવાળા વધારે મળે છે. આ દુનિયામાં સૌથી વધારે વજનવાળી વસ્તુ મતલબ છે. જો મતલબ નીકળી જાય ને સ્વાર્થ નીકળી જાય તો ગમે તેવો ભારે સંબંધ પણ હલકો થઈ જાય છે. લોકો તમારી પાછળ વાતો તો કરે, તો એ વાતોનું દુઃખ ન કરો, એ તો તમારું મહત્વ બતાવે છે. દુનિયા હંમેશા એ વૃક્ષને પથ્થર ફેંકે છે જે સૌથી વધારે ફળ આપે છે. સંબંધો હંમેશા મીઠાશથી જ ટકતા નથી, ક્યારેક મૌન પણ મોટો આધાર બને છે. જો કોઈ તમને છોડીને ચાલે તો એને રોકવાની જરૂર નથી, કારણ કે સાચા લોકો ક્યારેય છોડતા નથી. દોસ્તો, આ વિડીયો પસંદ આવ્યો હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. વિડીયો જોવા માટે આભાર.